સંત અંતોનની ભક્તિ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન. પસ્તાવો તથા નિશ્ચય. હે પરમેશ્વર મારા સ્વામી, હું મારા આખા જીવનના બધા પાપોને વાસ્તે બહુ દુઃખી છું, કેમ કે મારા પાપોને માટે તે ભયંકર શિક્ષા ઠરાવેલી છે અને મારા પાપોને લીધે તારા પુત્ર ઈસુ ખ્રિસ્ત ઘણું દુઃખ વેઠીને ક્રૂસ પર મરી ગયો. વળી મેં પાપ કરવાથી તું જ સૌથી ઉત્તમ તથા પ્રીતિયોગ્ય પિતાની નિંદા કીધી. તેથી હું મારા આખા જીવનના સર્વ પાપોનો પસ્તાવો કરું છું અને ફરીથી પાપ નહીં કરવાનો હું દ્રઢ નિશ્ચય કરું છું. આમેન. હે શુદ્ધતાની શ્વેત કુમુદિની, ગરીબાઈના ઉત્તમ નમૂના, દીનતાની ખરી આરસી, પવિત્રતાના ચળકતા તારા, ઓ મહિમાવાન પવિત્ર અંતોન, તે તારા હાથમાં બાળ ઈસુને ધરવાનું મિષ્ટ સુખ ભોગવ્યું હતું. તારા સબળ રક્ષણ તળે મને સ્વીકાર એવી વિનંતી હું કરું છું. પરમેશ્વરના બીજા દાનો સિવાય તારામાં ચમત્કાર કૃતનું દાન ખાસ પ્રકાશે છે, તો તું મારા પર દયા કરી મારી વહારે આવો. અહીં તમારી વિનંતી કે હેતુ રજૂ કરવો. મારું હૃદય દરેક અનિયમિત વલણથી શુદ્ધ કર. મારા પાપનો ખરો પસ્તાવો કરવાનો, પરમેશ્વર તેમજ પાડોશી પર વધુ પ્રેમ રાખવાનો પ્રસાદ મારા માટે મેળવ, એ માટે કે આ જીવનમાં પરમેશ્વરની સેવા વફાદારીથી કરીને સ્વર્ગીય વૈકુંઠમાં તારી સંગતમાં તેના વખાણ કરું, તેનામાં સુખ ભોગવું અને તને ધન્ય કહું. આમીન. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવ, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાઈથી અમને બચાવ. આમીન. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન.
પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ. આમીન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન. ઓ મારા પરમેશ્વર તથા સ્વામી, બધું જ તારા વૈભવને માટે થાવ. આમીન.